મારો ભક્ત જ્યાં સુધી જમે નહીં તો મારે કેમ જમી લેવું એક પ્રસંગ બહુ સરસ છે પણ તમે જ્યાં સુધી પ્રસંગ સાંભળ્યો છે ને એ પ્રસંગ અધૂરો છે મારે તમને પૂરો કરીને દેવો છે તમને બધાને આછી ખબર છે જેમ આપણું મથુરા ગોકુળ અને એમાં જે વ્રજ છે ને એમ દક્ષિણનું વ્રજ એટલે પંઢરપુર ભગવાનના નામનો કેટલો મહિમા છે એની કથા તમને સત્ય પ્રસંગ પંઢરપુરમાં ભગવાન પંઢરીનાથ બિરાજે છે અને એ પંઢરપુરમાં એ દક્ષિણનું વ્રજ કહેવાય એ વ્રજમાં ગોરાકુંભાર બહુ દિવ્ય કથા છે ગોરાકુંભારની પણ તમે બધા કેટલી જાણો છો કે માટી ખૂનતા ખૂનતા છોકરો પણ હારે ખૂંદાઈ ગયો તોય ખબર ન રહી પછી ભગવાન એ છોકરાને સજીવન કર્યો આટલી કથા તમને ખબર છે પણ તમે જુઓ ભગવાનના નામમાં કેટલો માણસ રત છે એની બહુ દિવ્ય કથા છે છે મહારાજે એના આખ્યાનોમાં લખ્યું જાતે પ્રજાપતિ પિતા હતા પોતે પ્રજાપતિ હતા પોતાના બાપ દાદાનો ધંધો કરે બાપ દાદાનો ધંધો કરે ને એ કોઈ દિવસ દુઃખી ન થાય આ બહુ નરું સત્ય ભગવાન કૃષ્ણ ગીતાજીમાં કીધું છે જે પોત પોતાના કર્મમાં રત રહે છે એ ક્યારેય પણ દુખી ન થતો અવશ્ય એક ના એક સમયે સિદ્ધિને પ્રાપ્ત કરે છે જે પોત પોતાના કર્મમાં રત રહે છે ભગવાન વિઠ્ઠલના અનન્ય ભક્ત છે પોતાનું કર્મ કરતા કરતા ભગવાનનું ચિંતન કરતા રહે છે પત્ની પણ એટલા સારા છે અને પત્ની સારા મળે ને એનો ભાવ સુધરે બાકી તો કોઈ કે લખ્યું છે જેની દાળ બગડે એનો દિવસ બગડે જેનું અથાણું બગડે એનું વરસ બગડે જેની પત્ની બગડે એનો ભાવ બગડે આપવું પણ એને સ્વીકારવાની વૃત્તિ હોય તો ભાવ સુધરી જાય પુનિત મહારાજ લખે છે કે નરસિંહ મહેતાના પત્ની માણેકભાઈ હતા તીખા મરચા જેવા વાત વાતમાં વઢ્યા કરે ને તુકારામજીના પત્ની હતા તીખા મરચા જેવા કોઈ કે આવીને પૂછું તુકારામજી ઘરે છે તો પત્ની કીધું તું ગયો કથા કરવા કોઈ કે આવીને કીધું સાંભળ્યું આ તો તુકારામને કથામાં એક શેરડીનો આખો ભારો મળ્યો છે હે ઓહ બહુ સારું લ્યો ખાસો અમે ઘરે આવ્યા તો એક રાડુ લઈને આવ્યા તુકારામજી બધાને દેતા આવ્યા બચમાં કોઈ કે આવીને કીધું તું આખો ભારો આયખ્યો છે અને એટલો ક્રોધ આવ્યો પત્નીને એ હાથમાંથી રાડુ લઈ અને બાહમાં બે વળગાડી એ શેરડીના હાથાના બે ટુકડા થયા તો તુકારા મેં કીધું વાહ ભગવાન વાહ આ મને ન આવડ્યું કર્યું અમે બે એક લઈ આવી જેની સહજતા છે મારો કેવાનો વાત બાલા ભક્તજનો અક્રોધ જેને સાધુતા છે જેને બધી જ વસ્તુ સ્વીકારવાની વૃત્તિ છે એના સંસારમાં દુઃખી કોણ કરે કયો દુખી તો એટલા જ છે જેને સ્વીકારવું નથી ને એ દુઃખી થયા છે જેને સ્વીકારી જ લેવું છે એ દુઃખી નથી ક્યારે પોતાનું જીવન ચલાવે એકદમ સરસ રીતે પોતાનું જીવન ચાલે છે અને ગાડાના બે પૈડા સરખા હોય ને તો જ બળદગાડું હરખું હાલે નાના મોટું ટાયર હોય તો એ ચાલે નહીં સંસારે સરસા રહી જીવે દંપતી પુનિત પ્રભુની પાસે પહોંચી જાય છે ભગવાનની કૃપાથી એક સંતાન થયું છે બંનેના દાંપત્ય જીવનમાં પણ પોતાના કામમાં રત એવા ગોરાકુંભાર ગમે તે કામ કરતા હોય પણ મોઢામાંથી ભગવાનનું નામ હોય અને વાતય સાચી છે કામ કરતા હોય ત્યારે મોઢાને બીજું ક્યાં કામ છે કાઈ સંજવારી કાઢો તમે કચરો કાઢો ઘરમાંથી ત્યારે મોઢાને શું લેવા દેવા છે તો ત્યાંથી ભગવાનનું નામ લો ને રોટલી વણો છો તો હાથથી વણો છો મોઢાને કેમકાય જરૂર છે તો ભગવાનનું નામ લ્યો ભગવાનના નામ સાથે ઘડાયેલી રોટલી તમારા પરિવારના લોકો જમશે ને તો એના વિચારો હારા થઈ જશે મેં તો ઘણીવાર આપ સૌને પ્રાર્થના કરી છે કે દરેકના રસોડામાં એક સૂત્ર લખેલું હોવું જોઈએ બહેનો એ પોતાના હાથે જેટલા લોકો રસોઈ બનાવો છો ને એને બધાને મારી પ્રાર્થના છે કે આજ ઘરે જઈ અને એક ખોરાક આગળમાં લાલ અક્ષરે તમારા પોતાના અક્ષરે તમને લખતા ન આવડતું તમારા છોકરાઓને કહેજો અથવા તો તમારા છોકરાના છોકરાને કહેજો પણ લખી દે એટલું જ લખાવજો કે હું રસોઈ ભગવાનના પ્રસાદ માટે બનાવું છું ભગવાન માટે રસોઈ બનાવું છું આવું લખીને તમારા રસોડામાં ચિપકાવી દેજો જ્યાં તમે ઊભા રહીને રસોઈ કરતા હોવ જ્યાં તમે બેસીને રસોઈ કરતા હો તમે જ્યારે રસોઈ કરો ત્યારે તમારી નજર સામે હોવું જોઈએ કે હું ભગવાન માટે રસોઈ બનાવી રહી છું હું ભગવાન માટે રસોઈ બનાવી રહું છું પછી જુઓ તમે ભગવાન માટે રસોઈ બનાવો ને તમારો ભાવ કેવો થશે એ ભાવથી બનેલી રસોઈ એટલી મીઠી થઈ જશે કારણ કે ભગવાન માટે છે માટે આપ સૌને મારી પ્રાર્થના છે પ્રભુ માટે રસોઈ બનાવીએ છીએ ઈશ્વર માટે હું થાળ બનાવું છું દુ દાંપત્ય જીવન ચાલતું હતું દીકરો હતો નાનો એવો એક વર્ષનો દીકરો ગોરા કુંભાર ના પત્નીને પાણી ભરવા જવું છે અને જયારે પાણી ભરવા જાય ત્યારે પોતાના પતિ બરાબર માટી ખૂંદે છે વૃક્ષની ડાળ સાથે બાંધેલી એક દોરીને પકડી અને એક પછી એક પગ પછાડતા જાય અને ભગવાનના નામની ધૂન ચાલતી જાય માજા વિઠ્ઠલ માજા વિઠલ વિરિલા મા વિઠ્ઠલ પંડુરંગાજ વિઠ્ઠ વિઠ્ઠ વિઠ્ઠલા

પત્ની ને પાણી ભરવા જવું તો એટલે પાણી ભરવા જતા પેલા સમય આવીને કયું સાંભળ્યું બાળક અંદર સૂતો છે જરા ધ્યાન રાખજો સંભાળજો હો તમારા ને અને તો સુરતા ભગવાન હારે લાગી ગઈ હતી જેની સુરતા સામળિયા જેની સુરતા ભગવાનમાં લાગી ગઈ એને પછી સમાજની કઈ ચિંતા ન હોય એને સમાજની કોઈ પરવાહી ન હોય

કહીને નીકળી ગયા પણ પોતાનું ધૂન માં ધ્યાન હતું એટલે ખાલી કીધું એ સારું સારું કહીને સુરતા સાંધી જાલી રસી ઊંચે બાંધી સુરતા લાગી ગઈ ભગવાનમાં અને પછી ઊંડી સમાધિ લાગી ગઈ